નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 1થી લઈ અને 7 ઓક્ટોબર 2024 સુધીની મોટી આગાહી કરી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે, વરસાદની ગતિવિધિ કેવી રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ હાલની પરિસ્થિતિ મુજબ જણાવે છે કે ચોમાસું વિદાય રેખા છે તે ફિરોજપુર, સિરસા, ચુરુ, અજમેર, માઉન્ટ આબુ અને ગુજરાતનું ડીસા, સુરેન્દ્રનગર અને જૂનાગઢના ભાગો થઈ અને ત્યાંથી 21 ડિગ્રી નોર્થ 10 70 ઈસ્ટમાં વિદાય થઈ ગયું છે. અને આગામી 2-3 દિવસમાં ચોમાસું વિદાય રાજસ્થાન, હરિયાણા, પંજાબના થોડા વધુ ભાગો તેમજ જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ તેમજ મુઝફ્ફરાબાદ અને હિમાચલના ભાગોમાંથી વિદાય લેવા માટે સાનુકૂળ પરિબળો હોવાની તેમણે વાત કરી છે. તો 1થી 1.5 કિલોમીટરના લેવલમાં કોમોરિન વિસ્તારથી દક્ષિણ કોસ્ટલ કર્ણાટક સુધી લંબાય છે અને એક ટ્રફ 1.5 કિલોમીટરથી 3.5 કિલોમીટરના લેવલમાં નોર્થ કોંકણથી દક્ષિણ પૂર્વ યુપી, એમપી ઉપરથી પસાર થઈ અને ત્યાં સુધી લંબાય છે. ત્યારે સમગ્ર કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. ત્યારે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ તારીખ 1થી 7 ઓક્ટોબર સુધીની આગાહી કરતા જણાવે છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ આગાહી સમયગાળા દરમિયાન ઘટશે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં થોડા દિવસો દરમિયાન છૂટા છવાયા ઝાપટાની શક્યતાઓ રહે અને દક્ષિણ ગુજરાતની નજીકના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ છૂટા છવાયા ઝાપટાની શક્યતાઓ આગાહી સમયના 1-2 દિવસ સુધી રહેશે. આગાહી સમયમાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને બાકીના સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં મુખ્યત્વે વાતાવરણ સૂકું એટલે કે વરસાદની ગતિવિધિ ઓછી રહેવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો એકંદરે 7મી સુધી દક્ષિણ ગુજરાતના સિવાયના વિસ્તારોમાં મેઘરાજાનો વિરામ જોવા મળે તે પ્રકારની સ્થિતિ જોવા મળે અને સામાન્ય ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહેશે તેવી વાત અશોકભાઈ પટેલે કરી છે. તો એક પ્રકારે રાહતના કહી શકાય તેવા સમાચાર ચોક્કસપણે અશોકભાઈ પટેલે.